નમસ્કાર, કેમ છો? ખાસ ફેસબુક Live છે, શેર કરજો, મજા આવવાની છે. આપણા ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે, જેવી રીતે કામકાજ બધું થાય છે, તો એ કેવી રીતે થાય છે એના લાઈવ અપડેટ્સ માટે આપણે મળી રહ્યા છીએ. સો ખાસ શેર કરજો. આપણે લોકો સાથે જ ચર્ચા કરીશું કે કઈ રીતને બધું ચાલી રહ્યું છે, કઈ રીતે બધું ખોટું થતું હોય તો કેટલા અંશે ખોટું થતું હોય, કેવી રીતે ખોટું થતું હોય, એ બધી જ વસ્તુઓ તમને લાઈવમાં જોવા મળવાની છે. સો વિડીયોને ખૂબ શેર કરો, પહેલા તો વધુમાં વધુ લોકો સુધી વિડીયો પહોંચાડો. અને ક્યાં છું એ તો તમને જગ્યા પરથી ખબર પડી જવાની થોડી વારમાં, પણ બન્યા રહો વિડીયોની અંદર. So thank you so much. બસ આપણે પહોંચી ગયા છીએ એક જગ્યા પર. ગાડી સાઈડમાં કરી દો બે મિનિટ. સો શેર કરતા રહીયો. પહોંચી ગયા છે, ક્યાં છીએ જગ્યા બતાવીએ છીએ આપણે. હાલ આપણે છીએ બોરિયાવી, અને બોરિયાવીની અંદર આપણે ખાસ દ્રશ્યો બતાવવાના છે, જેના ભાગરૂપે શેર કરતા રહેજો. ક્યાં છે ભાઈ દુકાન? ક્યાં છે? હા, આ દુકાન છે. સો બોરિયાવી આપણે સસ્તા અનાજની દુકાન ઉપર આવી ગયા છીએ અને ત્યાં જે વિતરણ ચાલી રહ્યું છે આપણે બતાવશું. આ છે બોરિયાવી ગામ. સો બહુ બધા દુકાનદારો બી અહીંયા છે. વાહ, ખૂબ સરસ વિતરણની પ્રક્રિયા ચાલી રહી છે. શું કાકા, તમારું નામ શું? ભાઈ, શું લેવા આવ્યા? અનાજ. કેટલું અનાજ આલ્યું? તમને નહીં ખબર કેટલું આલ્યું? ઓહો હો, મજામાં છો બધા? શું ચાલે છે? અંગૂઠો લો છો? વાહ, હજી પાવતીઓ છે? હે, પાવતીઓ છે બધી? બાકી પાવતી નહીં હાલતા? આવી જાઓ તો. કેવું છે?
ઇન્ડિયા પૈસા ઉંદેડું વાયર કાપી ગઈ.
ઉંદેડું વાયર કાપી નાખ્યું એટલે પેલા એમાં કાચી લખીને આવે છે ને, બગડી ગયું એટલે ઉંદેડાએ કાપી નાખ્યું વાયર. હવે પણ ના કરાવાય યાર.
ત્રીજી વખત કરે.
ત્રીજી વખત
પ્રિન્ટ નીકળતી ને આછી નીકળે છે.
આછી નીકળે છે એટલે પછી બીજાને દેખાય નહીં, પાછું તકલીફ પડે નહીં. અચ્છા, સો અહીંયા આગળ એવું કહી રહ્યા છે કે પ્રિન્ટર છે પણ પ્રિન્ટરમાં પ્રિન્ટ નીકળતી નથી, ઉંદેડાએ વાયર કાતરી ખાધો છે, આછું દેખાય છે. દુકાનદાર છે, સરસ મજાનું વિતરણ છે. બતાવો તમારી પાવતી. અચ્છા, હવે એક લાઈવ ભાઈ, શું નામ તમારું?
મનુભાઈ મનુભાઈ
હા, મનુભાઈ, કઈ ના છો?
બોરિયાવી.
બોરિયાવી જ છો? તો આ ભાઈની છે મોરસ, દસ કિલો ઘઉં,
ચોખા, બાજરી,
દસ કિલો ચોખા, બાજરી પાંચ કિલો. આ પાવતી પાકી પાવતી કોઈ જોઈ છે? કોઈ નહીં જોઈ? કોઈ દિવસ નહીં? કયું ગામમાં?
બોરિયા
બોરી આવી. અચ્છા, ફેર પ્રાઇસ શોપ, પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર, સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન, સંચાલક આબેદાબેન યુ વોરા, દૂધની ડેરી પાસે, બોરિયાવી. સરસ. સો આ પરિસ્થિતિ છે આપણા ગુજરાતની અંદર. પાકી પાવતી ભાઈ, તમે લોકો પાકી પાવતી જોઈ કોઈ દાડા?
આવતી કોઈ દાડ પાકી આવતા જ નહીં ને.
કોઈ નહીં હાલતા પાકી પાવતી? કેટલા પૈસા કેટલા લે છે બધા?
સો રૂપિયા લીધા.
તમે કેટલા પૈસા લીધા?
સો રૂપિયા.
સો રૂપિયા. આના સો રૂપિયા છે? તમને ખબર જ નહીં પડે સો રૂપિયા છે?
શી ખબર ના
કમસે ખબર ના પડે? સો રૂપિયા લેવાના. હાલો પૈસા જોવું હું જો હાલ દીધા પૈસા.
આલ્યા પેલ પા
પૈસા સો રૂપિયા પહેલા લેવાના. અલા રાજુ, મારો ભાઈબંધ હતો, મજા મારા ભાઈ, અમારા હંગાત પડતો હતો. બોલા ભાઈ, તું ચેવો થઈ ગયો, હું ચેવો થઈ ગયો? જો શેનો ફરક પડે વાત કરો છો? છોની મની હંગાત એક જ પાટલી બેઠા હતા આપણે. હે, તો અહીં શું કરે તું? એવું છે? વાહ ભાઈ વાહ, સરસ. કેટલા રૂપિયા આલ્યા રાજુ તે? હજુ નહીં આલ્યા? હું જો તને જો તારા પૈસા ઓછા થઈ જશે. તાર બતાવું જાદુ, મને જાદુગર છું તે છે ને. તું બીજા ધંધામાં આવી ગયો, હું જાદુગર બની ગયો. કેવો જાદુગર બતાવો તને? જો તારા પૈસા ઓછા થઈ જશે હમણાં. ભાઈ કેટલા પૈસા બતાવે છે ને આપવાના?
એમને એકસો ને સો રૂપિયા, તેલના સો રૂપિયા, સો રૂપિયા
હે, કેટલા? ખાલી તેલના સો રૂપિયા, બીજું કશું જ નહીં? પાકું ને?
છે છે એટલે બધું છે.
એટલે ખાલી એના એના ચૂકવવા પાત્ર કેટલા રકમ છે?
એકસો એસી.
એકસો એસી રૂપિયા. પાકી પેલી પાવતી પાવતી બતાવો ને, પ્રિન્ટ કાઢ્યા પણ મને નહીં. પાછો નહીં જતો મારા ભાઈ, હું તો આગળ જ રહું છું. મારો ધંધો જુદો છે, જાદુગર છું. લેવું તમે બધા ભાવ ઓછો કરાવો છે ને? કેવો ભાવ તમને? જો મસ્ત જાદુગર બતાવું તમને. તમારા બધાના ભાવ બધા ઘટી જવાના બધાના. સો રૂપિયા દીધા એમને હિસાબ માંગો, સો રૂપિયાનો જાઓ. ગભરાશો નહીં, તમારા માટે જ આવ્યો છું. મારે કોઈ હાડાબારી નહીં. મારે તો સરસ મજાનો બંગલો છે, એક હજાર છોકરા રાખું છું, મને કોઈ ચિંતા નહીં. તમારી ચિંતા એટલે હું આવ્યો છું અહીંયા આગળ. મજામાં રાજુ? ઓળખાણ રાખજે, ભૂલી ના જતો તું.
ભૂલાય ભૂલાતા એક ગામડા.
હા, તો તું ભૂલી ગયો પાછો મને તું. મજામાં છો ભાઈ? સો પાખી પાવતી જેવું કશું છે નહીં આગળ. અને રાજુ પૈસા આલ્યા? અચ્છા, પાછા રોમ નહીં જવું પડે પૈસા. અહીં પૈસા લે, નહીં ઉપર અહીં પૈસા લેવડાવો ને. કાકા પૈસા અહીં લો ને યાર, તમે અંદર હું કા બેઠા છો? આ ખોટું ના કરશો આટલું બધું. તેલના ભાઈ તમારે કાકા, તમારે તો તેલના સો રૂપિયા શેના લીધા સો રૂપિયા?
તેલના એ ફ્રી ફ્રી, બીજા કશા ના નહીં.
અને બીજા બધાના? હે હે હમણાં તમે કહેતા સો રૂપિયા બધાના લીધા.
ના, આ તેલના હોય પાવતી
આમાં તેલ લખ્યું છે? શું તેલ બતાવો ને. તેલ ચો લખેલું છે આગળ?
ડાયરેક્ટ આલી લખી નહીં.
એટલે અમે લખ્યું ચમ નહીં તારે એમાં? હા, લખ્યું નહીં? એટલે યાર આવું ચાલે યાર. આ પાકી પાવતી કયો છે? આ ખબર ચમની પડશે તમને? આ દસ કિલો ઘઉં તમને ખબર ચમની પડી? તમને કેટલું મળવા પાત્ર તમને ખબર છે? બે આ દસ કિલો મળવા પાત્ર છે ને? ચણા કઈ છે ચણા?
ચણા તુવેરની દાળ લખી છે.
અરે અરે અચ્છા ભાઈ, આ તો ભાઈ હોશિયાર કોણ આવે લે એક ભાઈ.
જો આવું તમને બતાવે છે, તમને મળવા પાત્ર
મેં એમને કીધું કે આવે જ નહીં.
ચૌદ કિલો ચોખા છે. કેટલા લખ્યા છે તમને? કેટલા આલ્યા છે? ઓનમ ચૌદ કિલો, બે કિલો કદાચ એમને ઘટ આવતી હોય બિચારા, એમને એમનો તકલીફ એમાં હું સમજુ છું.
મને બાર કિલો આલે, બે બે કિલો ઓછા આલે ઘઉં ને ચોખા.
એમને હું એમના જોડે છું આ બાબતમાં, આ બાબતમાં હું એમના જોડે છું કે કિલો કદાચ ઓછું હાલતા હોય ને એમનો મારો સપોર્ટ છે, કારણ કે એમને બી તો અહીં અરે તોય ચોર બેઠા છે, તો મોટા ચોર બેઠા છે, આ લોકોનું ખાઈ જાય છે. એટલે કદાચ એકાદ બે કિલો ઓછું હાલે તો લઈ લેજો.
પાકી પાવતી હાલતા નહીં,
હું તમને હમેથી તમને કહું છું, કારણ કે એ બાબતમાં અમને હું ફેવર કરીશ, કારણ કે તોથી બી મારા બેટા ઘટ હાલે છે. એટલે પણ તકલીફ એ છે પાકી પાવતી, બીજું શું મળવા પાત્ર છે એ ખબર.
પાકી પાવતી હાલતા નહીં.
એકાદ બે કિલોની અંદર કદાચ ઓછું હોય તો પ્રેમથી લઈ લેજો, બબલ ના કરશો, કારણ કે એ હું તમને સમજાવું કે તો આમ બહુ મોટા મોટા ચોરો બેઠા છે, એ અમનું બી ખાઈ જાય છે. પણ મને તકલીફ શું છે?
તુવેરની દાળ છે, ચણા,
હા બસ મને તકલીફ એ છે ભાઈ, તુવેરની દાળ આપણે નહીં આવી ના, તમે કહી દો ને મને, અંદર નહીં આવતો હું હું અંદર નહીં આવતો, મારું કામ બહારથી જ છે.
તુવેરની દાળ નહીં આલી, ચણા નહીં આલી,
તુવેર દાળ નહીં આવતું, ચણા દાળ ભાઈ, ચણા દાળ તુવેર દાળ બતાવે છે તો હાલો તો, પણ હાલતા કેમ નહીં ભાઈ?
એ બધું જ બતાવે સાહેબ. હાલવાની મેં એમને નહીં આલી, કોઈ ના
કોઈ હાલે લે તુવેર દાળ ચણા દાળ હાલી કોઈને હાલી છે? કોઈ નહીં હાલી રહે ઘડી.
એમને ટાઈમ આપ્યો છે સાહેબ. મેં એમને કહ્યું છે કે હું આ તારીખ આવી હું તમને આપી દઉં. મેં એમને
અત્યારે આપણે જો સ્ટોકમાં આવી ગયો કે ના આવી ગયો મને કહી દો ખાલી.
કહી દઈશ સાહેબ,
હું હું જોઈને આવ્યો છું સ્ટોક, હું જોઈને આવ્યો છું, ખાલી આંખ ના કહી દો મને.
પણ હાલવાનું એમને હું કઈ ના.
એટલે ભાઈ ક્યારે આપવાનું તમને? લ્યા કોઈ હાલ્યું તમને?
કઈ આલી છે? હાલતા જ નહીં ને, બોલાવા પણ કઈ હાલે.
વાત કેવી રીતે ગફલા થઈ રહ્યા છે, આ Live દ્રશ્યો છે, કોઈ એડિટિંગ વિડીયો નથી. લો ભાઈ આ મોબાઈલ ખરેખર આ આની પાકી પાવતી છે. આવી રીતે જ ઉલ્લુ બનાવવામાં આવે છે, જગ જાહેર છે અને પબ્લિક બધી ઉલ્લી પણ બની રહી છે. અહીંયા લગભગ કોઈ અભણ હોય એવું લાગતું નથી, બધા ભણેલા છે, પણ બોલવું કોઈને નથી. તકલીફ ઓછા આવે તો આપણે ચાલી લેવાનું, સો રૂપિયા આપવાના થાય તો આપી દેવાના, પણ ગરીબના આજે આજે લાભ છે ને ગરીબ માટે છે. પૈસા વાળાને તકલીફ એટલા માટે નહીં કે એના ઘેર બધું છે, આ કદાચ આ કોથળી ભરીને લઈને વેચી દેશે એટલે એને કોઈ તકલીફ નહીં આવે. બે રૂપિયા ઓછા કે સો રૂપિયા વધારે આપવામાં એને કોઈ તકલીફ નહીં, પણ તકલીફ છે ગરીબને કે જેનાથી કદાચ એનું ઘર હેડવાનું છે, એનાથી એના ઘેર રોટલી બનવાની છે, એના ઘેર ખીચડી બનવાની છે, એને તકલીફ છે. આ બાકી બધું કોણ ભ્યા પાવતી આ.
લો કાકા,
સો આ આ શરમ આવી જોઈએ આ મામલતદારને. કોણ છે આ મામલતદાર? હું તો હવે ચોર મામલતદાર કહીશ કે એના વિસ્તારની અંદર આવા ગફલા થતા નહીં, ચોર ચૂપચાપ બેહી રહ્યો હોય, આનાથી મોટી શરમજનક વસ્તુ છે એને. અને એવું તો ના કહે કે મને ખબર નહીં. ઢગલાબંધ વિડીયો બતાવીએ છીએ જઈને જગ્યાએ જઈને Live પુરાવા જઈને. ભાઈ મામલતદાર જે બી લાગતા હોય જોઈ લેજો, આગળ લાગતા વરગતા. બોરિયાવીની આ દુકાન છે, કોઈ પાકી પાવતી છે નહીં. ચણા અને બીજું શું છે ભાઈ? ચણા નહીં આલી.
ચણાના દાળ નહીં આવી.
પૂછીએ તો આલી શું આલી શું કરે છે કોઈ? ભાઈ તમને કોઈ આલી ચણા દાળ કોઈ બોલવાનું રાખો, તમારા આટા છે, બાકી આખી જિંદગી ગુલામીમાં જતી રહેશે તમારી.
ના, કોઈ નહીં.
હવે સુધરો. પચાસ સો રૂપિયા જેવી કદાચ તમારા જેવા પાંચસો છે એટલે હોજે પચાસ હજાર નો બક્કલ થાય છે.
પબ્લિક પણ એટલી એ છે કે મતલબ કોઈને કશી પડી નહીં. આપણે ખબર નહીં કોના જાગૃત કરવા નીકળ્યા છીએ, પણ ખરેખર આ Live વિડીયો તમે જોઈ રહ્યા છો, કોઈ પાકી પાવતી છે નહીં. ઉંદરડા પિંડર કાપી ખાઈ જવું કહી રહ્યા છે. પૂરતું અનાજ તો છોડો છોડ દો, પણ જે મળવાપાત્ર વસ્તુ છે એ પણ કોઈ જગ્યાએ મળતી નથી. તો આ છે આણંદ જિલ્લાની હકીકત. અને આણંદ જિલ્લાના કલેક્ટરને બી કહીશ કે સાહેબ ધોરણ આલો, ખુરશીમાં એસી ચેમ્બરમાં બેસી ના રહેશો. તમારું કામ છે બહાર નીકળીને આવા લોકોને સીધા કરવાનું. અને આ ગરીબ લોકો કદાચ નહીં બોલી શકતા. બા કદાચ જોઈ દાર બાર જોઈ છે, બોલો દાર હાલે છે? હે નહીં હાલતા? આ આ બધા સાચું બોલો છો તમે? નહીં હાલતા ને? પાકી પાવતી ને પાવતીમાં દેખાઈ રહ્યું છે, પણ હાલવાનું તો ના પડે છે બધાને. એટલે કદાચ આવા એક હજાર ગ્રાહક હોય ને એક એક કિલો દાળ જાય તો એક હજાર કિલો દાળ થાય. કેટલી જાય? એક કિલોના સો રૂપિયા હોય ને તો એક હજાર કિલો દાળના કેટલા પૈસા થયા? લાખ રૂપિયા થયા. સીધા ખીચામાં જાય. સમજ્યા? જાગો ને માગતા શીખો, પાકી પાવતી લો. પાકી પાવતી વગર માલ ના લેશો. સમજાઈ સમજાઈ બોલી બોલીને થાક્યો. આવો પાકી પાવતી લો, કાગળમાં એની વેલ્યુ નહીં. સુધરો, તમારા આધારે જ કહું છું. કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે, પણ તમારી હિંમત કરીને બોલો કાકી. પાકી પાવતી માગો. પાકી હું તો કહું જે લખેલું આવે ને પ્રિન્ટેડ આવશે તમને. તમારે કેટલા પૈસા ચુકવવાના એની અંદર પાકી પાવતીમાં લખેલું આવશે. તમને કે સો રૂપિયા તો સો રૂપિયા આલી દો. શેના સો રૂપિયા લે તમે? તમને ખબર છે શેના સો રૂપિયા લ્યા? અનાજના. તમને ખબર તમને પડી સો રૂપિયા છે? એને કીધા તમને આલી દીધા. પાકી પાવતી તમે જોઈ? મેં પૂછ્યું તો કે તેલ લાગે, તેલ આલ્યું તમને? આલ્યું જ નહીં તેલ. પાકી પાવતી લો, એની પર લખેલું આવશે કેટલા પૈસા માગો, એના વગર ના લેશો. ફરિયાદ કરો જઈને.
હાલતા જ નહીં, પણ કહીએ છે કે નહીં એમાં.
બધી જગ્યાએ નહીં પહોંચી વળવાનું. હિંમત કરો. તમારા કદાચ તમારા બોલવાથી બીજા કોઈ ગરીબના ઘેર બે કિલો વધારે જશે લે. બાકી અમને કોઈ તકલીફ જ નહીં. અમને તો ઘેર બેઠી આલી જશે. કઈ તો કટ્ટો પચાસ કટ્ટા મોકલી દેશે ભાઈ. અહીં ના આવું એના ના આવવાના પચાસ કટ્ટા મોકલી આવશે મારા ઘેર. ખબર તમને? એ તમારા ભાગનું. થોડા જાગૃત થાઓ અને બોલતા શીખો, નહીં તો તમારા છોકરા તમને ગાળો દેશે કે આલા કયા મતલબ કયા બાપના આમાં છોકરા હતા જે એ તો ચોરી મતલબ થવા દેતા હતા, અમને મતલબ આ શીખવાડ્યું. સો અત્યારે બોરિયાવી છું. બોરિયાવીની અંદર ભાઈ મામલતદાર ખાસ ધ્યાન આપો. વિડીયો આવા આવતા જ રહેવાના છે. કેટલું શીખવાડીશું તમને, કેટલાક વિડીયો બતાવીશું અને ક્યારે તમે લોકો સુધરશો. એવું છે કે મતલબ અમે બતાવીએ પછી તમે એની કાર્યવાહી કરો, એની નોટિસ મોકલો, એક્શન લોન, ભાઈ બે પાંચ મહિના માટે સસ્પેન્ડ કરો, ફરી પાછું એની આવી જવાનું. થવાનું કશું નથી, મને ખબર છે. કદાચ આ જોયા પછી તમે નોટિસ કાઢજો, એને બે મહિના માટે હટાવશો, ફરી પાછું એ ધંધે લાગી જવાનું છે. બદલાવ બીજો કશો આવવા નથી, પણ બદલાવ પબ્લિક લાવે. આ બધા જે ચૂપચાપ મોઢામાં મગ ભેરીને ઊભા છે એ બોલશે તો બદલાવ આવશે. બાકી અમારે જેવા ગમે તેટલી બૂમો પાડે કશું થવાનું. બે મહિના માટે સસ્પેન્ડ થશે, ત્રીજા મહિને એનો એ જ ધંધો કરશે. આ આ જગ જાહેર છે. ઉઘાડું અહીંયા આગળ કૌભાંડ ચાલી રહ્યું છે, કોઈ જ બોલવા વાળું છે નહીં. છતાં પણ પબ્લિક સરસ મજાની મોજ કરી રહી છે. પણ વધુ મોજ કરતો રહો, પબ્લિકને મોજ કરવાની ટેવ છે. હું મારી મોજ કરું, મારે બીજો ધંધો છે. મળીએ છીએ, આવજો બધા.